જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે મોળાકાતની વાર્તા એટલે કે ગૌરી વ્રતની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ વાર્તા. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ ભગવાન શિવને પામવા માટે કર્યું હતું, તેથી આ વ્રતને ગૌરી વ્રત કહેવામાં આવે છે. આ વ્રત અષાઢ મહિનામાં સુદ એકાદશીથી પૂનમ સુધી કરવાનું હોય છે. 5 દિવસ સુધી મોળું ખાવાનું ખાઈને વ્રત કરવાનું હોય છે. આ વ્રત કુંવારિકાઓ કરે છે. પાંચમા દિવસે જાગરણ કરવાનું હોય છે. અષાઢી અગિયારસે વ્રત કરતી નાની નાની કુંવારિકાઓ નવા નવા વસ્ત્રો પહેરીને રમે છે, ભમે છે, નાચે છે અને કૂદે છે અને ગોરમાના સુંદર ગીતો ગાય છે અને આનંદ આનંદ છવાઈ જાય છે. આ દિવસે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખીને તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, ઝાર, ચોખા અને તલ આમ 7 ધાન નાખીને તેના જુવારા વાવવામાં આવે છે. એ જ ટોપલીઓ પાટલા ઉપર મૂકીને કંકુ અને ચોખાથી તેની પૂજા કરવામાં આવે છે અને ઘીનો દીવો કરી અને આ રીતે રોજ સવારે નાહી ધોઈને જુવારાની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને નાગલાથી જુવારાની પૂજા કરવામાં આવે છે અને ઝારના સાઠાથી ખેતર ખેડવામાં આવે છે અને અગિયારસથી લઈને પૂનમ સુધી એમ 5 દિવસ સુધી પૂજા કરવાની હોય છે. આ દિવસ દરમિયાન કુંવારિકાએ ઉપવાસમાં દૂધ, સૂકો મેવો, ફળફળાદી, મીઠો હલવો કે પછી શ્રીખંડ પૂરી ખાઈ શકાય છે અને રોજ જુવારાને પાણી રેડવાનું, જેથી ધીરે ધીરે તે વધી જાય છે અને ફણગા ફૂટી જાય છે અને રોજ જુવારાની પૂજા કરવામાં આવે છે. તો આ પ્રમાણે એની અંદર ગીત ગાવામાં આવે છે કે ગોરમાનો વર કેસરીયો રે, નદીએ નાહવા જાય મારી ગોરમા, ગોરમા ગોરમા બારી ઉઘાડો, ગોરમાનો વર કેસરીયો રે. અને પછી નદીએ નાહીને આ વ્રત પૂરું કરવામાં આવે છે. છેલ્લે દિવસે એટલે કે પૂનમના દિવસે મોડે સુધી 12 વાગ્યા સુધી જાગરણ કરવાનું હોય છે અને ભજન કીર્તન તથા ગોરમાના ગીત ગાવામાં આવે છે. બીજે દિવસે નદી, તળાવ કે કૂવાના જળમાં જુવારા પધરાવી દેવામાં આવે છે અને ઉપવાસ છોડવામાં આવે છે. આ વ્રત 5 કે પછી 7 વર્ષ સુધી કરવાનું હોય છે અને પછી તેનું વિધિપૂર્વક ઉજવણું કરવામાં આવે છે.
તો મિત્રો, આ હતી મોળાકતની વાર્તા. જય શ્રી કૃષ્ણ.